જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. જવાહરભાઈને હટાવી સાઇડલાઇન કરાયા ભાજપમાં. ભાજપની નીતિ યુઝ એન્ડ થ્રો જેવી. જવાહર ચાવડાના વાયરલ વિડીયોનો મામલો, જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. જવાહરભાઈને હટાવી સાઇડલાઇન કરાયા ભાજપમાં. ભાજપની નીતિ યુઝ એન્ડ થ્રો જેવી. જવાહર ચાવડાએ હંમેશા લોકોના કામ કર્યા. ભાજપમાં એક હથ્થું શાસન. જવાહર ચાવડા કોંગ્રેસમાં ફરી પરત આવે તેવી મારી લાગણી.
હમણાં થોડો સમય પહેલા મનસુખભાઈએ જ્યારે માણાવદર કે મેંદરડા એના મત વિસ્તારમાં ધમકી ભર્યા સ્વરમાં જવાહરભાઈ વિશે બોલ્યા હતા, એનો જવાહરભાઈ જે પ્રતિકાર આપ્યો એને હું ખરેખર જવાહરભાઈને પણ ધન્યવાદ પાઠવું છું. આજે જે તે વખતે લોકસભાની ચૂંટણી જીતવા માટે સમીકરણ એવું બેસાડી અને જવાહરભાઈને લીધા ભાજપમાં, એ જ જવાહરભાઈને હટાવી જવાહરભાઈનો ઉપયોગ થઈ ગયો એટલે જવાહરભાઈને સાઇડલાઇન કરીને અરવિંદભાઈને લીધા. જવાહરભાઈના નિવેદનને ધન્યવાદને પાત્ર એટલા માટે છે કે જવાહરભાઈ માત્ર મનસુખભાઈને જવાબ નથી આપ્યો, પણ જે કાંઠે બેઠા છે અમુક પક્ષ કોઈ પણ લાલચમાં આવીને પક્ષ પલટો કરવાના મૂડમાં હોય એને પણ જવાહરભાઈ ટકોર કરી છે કે તમે ધ્યાન રાખજો, આવી હાલત જે અમારી થઈ એવી તમારી ન થાય. આજે ભાજપની કાયમી યુઝ એન્ડ થ્રોની નીતિ રહી છે, ઉપયોગ પતી ગયો એટલે ફેંકી દેવાના. આજે જવાહરભાઈનો ઉપયોગ પતી ગયો એટલે જવાહરભાઈને સાઇડલાઇન કરો. અરવિંદભાઈની પણ આ જ હાલત છે. અને હું કાયમી જવાહરભાઈનો ચાહક રહ્યો છું, જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે, ભાજપમાં ગયા ત્યારે અને આજે પણ, એટલા માટે કે ગરીબલક્ષી કાયમી એ માણસે માનવતાલક્ષી કામ કર્યા છે. ડાર્ક ઝોન હોય, બીપીએલમાં જે ગરીબ માણસોને સમાવવાનો પ્રશ્ન હોય, એમણે કાયમી લડત કરી છે. હવે જ્યારે ભાજપમાં ગયા પછી એમના કામ પોતાના ન થતા નહીં, કારણ કે ભાજપમાં કાયમી જુનાગઢથી લઈને દિલ્હી સુધી એક અથું શાસન રહ્યું છે. બીજા કોઈ પણ નેતાને જસ ના લેવા દે, ખુલ્લીને બોલ્યા એ બદલ હું જવાહરભાઈને ધન્યવાદ પાઠવું છું. અને આગામી સમયમાં કોંગ્રેસમાં આવે તો હું એના સહ આવકારવા તૈયાર છું.
શું લાગે છે તમને, આવનારા દિવસોમાં આવી શકે છે?
અમારી લાગણી છે કે આવી જાય, બાકી તો જવાહરભાઈને નિર્ણય કરવાનો છે. અને આવે તો કોંગ્રેસને પણ ફાયદો થાય એમ છે, અમને એક સારા નેતા પણ મળે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.